લોકસભા ચૂંટણીને લઈને રસાકસીનો માહોલ જામ્યો છે ત્યારે નેતાઓની સભાઓ છે તે શરૂ થઈ ચૂકી છે. હાલમાં જ પાટણમાં સોમવારના રોજ એટલે કે ઓગણત્રીસ એપ્રિલના રોજ રાહુલ ગાંધી છે તે પોતાના પ્રચાર માટે પહોંચ્યા હતા. પાટણની આ સભામાં રાહુલ ગાંધીએ ભરપૂર પ્રમાણમાં ભારતીય જનતા પાર્ટી પર નિશાન સાધ્યું હતું અને કેટલાય પ્રહાર કર્યા હતા. ત્યારે હવે જ્યારે રાહુલ ગાંધીએ પાટણમાં રેલીને સંબોધન કર્યું તેના બાદ અચાનકથી જ કોઈ પણ પ્રકારના પ્લાનિંગ વગર સી આર પાટીલ છે તે પાટણ પહોંચે છે. પાટણ પહોંચી અને સી આર પાટીલે એક બેઠક પણ કરી. શું છે સમગ્ર વિગત, શા માટે સી આર પાટીલ પાટણ પહોંચ્યા હતા કોઈ પણ પ્રકારના આયોજન વગર, તે જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. સોમવારે પાટણમાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીની સભાનું આયોજન થયું હતું. તેના બાદ ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ છે તે પણ પાટણની ઉડતી મુલાકાતે પહોંચી ગયા હતા. યુનિવર્સિટીના સંકુલમાં ભાજપના નેતાઓ સાથે સી આર પાટીલે બેઠક કરી હતી અને આ બેઠક કરીને તુરંત રવાના પણ થઈ ગયા હતા. જોકે તેમની આ મુલાકાત, આ બેઠક છે તે ખૂબ જ ગોપનીય રહી હતી. તેમણે આ બેઠકમાં લોકસભા મત વિસ્તારના છેલ્લામાં છેલ્લા પ્રવાહો અંગે જાણકારી મેળવી હોવાના નિર્દેશ મળી રહ્યા છે. patan loksabha સીટ પર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો વચ્ચે રસાકસીભર્યો જંગ હોવાથી સી આર પાટીલે અહીં ખાસ ધ્યાન આપ્યું છે. સૂત્રો મુજબ સી આર પાટીલ આ બેઠકમાં અપેક્ષિત પદાધિકારી છે તેમની સાથે ચર્ચા કરી હતી અને આ ચર્ચા કરી અને રાહુલ ગાંધીની જે બેઠક થઈ હતી તેના બાદ આ ચર્ચા કરી હતી. જોકે બેઠકમાં શું ચર્ચા થઈ છે તે જાહેર કરાયું નથી. આ બેઠકમાં તેમણે દરેક વિધાનસભા વિસ્તારમાં ચાલી રહેલા પ્રચારને અંગે વિગતો માંગી હતી, રિપોર્ટ લીધા હતા અને ખાસ તો ક્ષત્રિય સમાજ દ્વારા જે વિરોધ ચાલી રહ્યો છે પાટણમાં, આ વિરોધને અંતર્ગત પણ તેમણે તમામ જાણકારી મેળવી હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. અને તેમણે કરેલા જે જાહેર સભામાં નિવેદનો હતા તેને લઈને જનતામાં થયેલી અસરને લઈને સી આર પાટીલ પોતે તાગ મેળવ્યો હોય તેવી પણ વાત સામે આવી રહી છે. અહીં પાટણમાં ક્ષત્રિય અને ઠાકોર સમાજના મતદાતાઓની સંખ્યા વધારે છે અને બંને પક્ષના ઉમેદવારો પણ આ જ જ્ઞાતિના હોવાથી મતની ગણતરીને લઈને મોટી આશંકા છે. તેમાં પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતભાઈ ડાભી સામે અહીં પક્ષનું સંગઠન વિરોધ કરી રહ્યું છે, ત્યારે અહીં ઉમેદવાર બદલવા બાબતે પણ શરૂઆતમાં હલચલ જોવા મળી હતી, પરંતુ જે બાદમાં શાંત થઈ ગઈ હતી પરિસ્થિતિ. અને આ બધાની વચ્ચે ભાજપ માટે હાલ સ્થિતિ ગંભીર હોય તેને જોતા સી આર પાટીલ છે તે તુરંત પહોંચ્યા હતા રાહુલ ગાંધીની આ સભા બાદ અને એક બેઠક કરી હતી. પાટણમાં આ વખતે ચંદનજી ઠાકોર અને ભરતસિંહ ડાભીની વચ્ચે જંગ જોવા મળી રહ્યો છે. ચંદનજી ઠાકોરને લઈને એક આખો માહોલ છે તે પાટણમાં જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ તો રાહુલ ગાંધી દ્વારા જે સભાનું આયોજન થયું હતું, આ સભા બાદ સી આર પાટીલ છે તે અચાનક દોડતા થયા હતા, પાટણ જવા પહોંચ્યા હતા અને કોઈ પણ આયોજન વગર એક બેઠક કરી હતી. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.